મિત્રો, એવો તો શું ચમત્કાર થઈ ગયો છે કે Bagdanaમાં કે રાતના 12 વાગે આટલું બધું પબ્લિક ભેગું થઈ ગયું છે, અને એવો તો શું ચમત્કાર થઈ ગયો છે કે આ બધા દોડીને ક્યાં જઈ રહ્યા છે, અને એવો તો શું થયું છે કે Bagdanaમાં આખા Bagdana ધામમાં લેટોથી ડેકોરેશન કરવામાં આવ્યું છે. શું હકીકત છે, સંપૂર્ણ ઘટના આપણે આ બ્લોગમાં જોઈશું. તો બ્લોગ પૂરો પૂરો જોજો, બધી માહિતી ખબર પડી જશે. તો પહેલા
મિત્રો, ફાઇનલ આપણે Bagdana આશ્રમમાં પહોંચી ગયા છે. બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન કરવી અને તમને સંપૂર્ણ ઇતિહાસ બતાવું.
તો પહેલાં તો મિત્રો આપણે પરમ પૂજ્ય શ્રી સંત શ્રી બજરંગદાસ બાપાના આપણે દર્શન કરી લેવી, પછી વિડીયોમાં આપણે આગળ વધીએ, બરોબર છે. આ તમે જ્યાં નજર મારો ને આ લેટું જ થાય છે, બરોબર છે. હવે અહીંયા ગેટ ઉપર નહીં પરંતુ આખા Bagdanaમાં આ લેટોથી ડેકોરેશન કરવામાં આવ્યું છે, બરોબર છે. ખૂબ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને મિત્રો રાતના 12 વાગ્યા ને તોય જુઓ આપ આટલું બધું પબ્લિક છે, બરોબર છે. આ બજરંગદાસ બાપાનો એક સાક્ષાત ચમત્કાર છે, બરોબર છે. તો જ આવું બની શકે, નકર આવું ન બને. અને મિત્રો પહેલાં તો છે ને આપણે હવે સીધા બજરંગદાસ બાપાના દર્શન કરી આવી અને આ ભક્તો બધા છે ને દર્શન કરવા માટે આવે ને એમની મનોકામના પૂરી થઈ છે. અને અહીંયા પહેલાં અહીંયા દર્શન કરી લેવી, ત્યાર પછી મિત્રો આ બજરંગદાસ બાપાના શરણના દર્શન કરી લેવી, ત્યાર પછી આ એમનું સિંહાસન છે જ્યાં અહીંયા બજરંગદાસ બાપા વિરાજમાન થતા, એવડું એ જ સિંહાસન છે. આમના બજરંગદાસ બાપાના આશીર્વાદ લઈ લેવી. તો બજરંગદાસ બાપાના દર્શન કરી લેવી, ત્યાર પછી આપણે આગળ વધીએ. ત્યાર પછી અહીં ડેકોરેશનનું કામ જોવો હજી ચાલુ જ છે, જે પૂરું નથી થયું. અને આ સમાધિ મંદિર છે, બજરંગદાસ બાપાને અહીંયા સમાધિ લેવામાં આવી છે, બરોબર છે. આ ડેકોરેશનનું કામ ચાલુ છે, આમના દર્શન કરી લેવી. હજી અડધું જ ડેકોરેશનનું કામ થયું, જ્યારે પૂરું ડેકોરેશન થાય ને એટલે એકદમ જોવું પડે, એ જોતું રહેવું પડે એવું. મિત્રો અહીં ખૂબ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે ખરેખર હો. અને આવડું આ મોટું મંદિર છે જે બજરંગદાસ બાપાનું આવડું આ મોટું મંદિર. અહીંયા આવ્યા હશો એમને બધાને જ ખબર તો હશે જ તે અહીંયા મોટું મંદિર. ત્યાર પછી આ સમાજ ધ્યાન મંદિર છે, અહીં બજરંગદાસ બાપા છે ને આ ધ્યાન ધરતા હતા, આવડો આ એ જ મંદિર છે. અને અહીંયા વડલો છે બાજુમાં. અહીંના એવું લોકો કહી રહ્યા છે કે બજરંગદાસ બાપાના સાક્ષાત એ વડલામાં દર્શન થાય છે. હું તમને એ દર્શન બતાવું, આ એ જ વડલો છે જ્યાં અહીંયા બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન હતા. એવું કહી રહ્યા છે પબ્લિક કે અહીંયા જે તમે સાચા દિલથી જો આવો અને બજરંગદાસ બાપાને માનો તો બજરંગદાસ બાપાના આ વડલામાં સાક્ષાત દર્શન થાય છે. જોવો આ તમે નજર મારો, આવડો આ ગોળ રાઉન્ડ છે ને, ના બજરંગદાસ બાપા વડલામાં સાક્ષાત વિરાજમાન છે ને સાક્ષાત દેખાય છે, બરોબર છે. જેમને પણ બજરંગદાસ બાપાના દર્શન થયા હોય આ વડલામાં તો કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા, બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં, ખાસ લખજો જેમને પણ દર્શન થાય એને, બરોબર છે. અહીંયા એવું કહી રહ્યા છે કે જે દિલથી તમે માનતા હો અને દિલથી આવ્યા હો તો અહીંયા વડલામાં સાક્ષાત વિરાજમાન છે ને એમના સાક્ષાત દર્શન થાય છે. આ વડલો છે, અહીંયા ધ્યાન મંદિર છે બાજુમાં ના જ છે, બરોબર છે. આ મોટું મંદિર છે, અહીંયા આનું પણ ડેકોરેશનનું કામ ચાલુ છે, જે અડધું થઈ ગયું છે અને હવે અડધું બાકી છે. આખું ડેકોરેશન થાય ને એટલે આખું મોટું મંદિર છે ને એ ઝગમગ ઝગમગ થશે. આ ખૂબ સુંદર મંદિર છે. અને મિત્રો પરમ પૂજ્ય શ્રી સંત બજરંગદાસ બાપાનું હવે આ ડેકોરેશન શા માટે કરવામાં આવ્યું છે હું તમને અંદર તો કે ખબર તો હશે, કેમ કે મારે બતાવવું પડે એમ છે નહીં, બરોબર છે. હવે પરમ પૂજ્ય સંત બજરંગદાસ બાપાની Tithi આવી રહી છે, બરોબર છે ને? 2 દી પછી પૂનમ પણ છે. 17 જાન્યુઆરી, મતલબ આવે એ 17 તારીખ છે, પરમ બાપાની તિથિ અહીંયા ઉજવાય છે. અને આ Bagdanaમાં એવું છે કે તિથિના દિવસે લાખો લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને તિથિમાં લાભ લઈને આખા Bagdanaમાં ધૂમધામથી એમની રથયાત્રા ફેરવવામાં આવે છે, બરોબર છે. અને આખું Bagdanaમાં અહીંયા પગ મેકવાની જગ્યા ન હોય એટલું બધું પબ્લિક થાય છે કે એની વાત પૂછોમાં, એટલું બધું લાખો કરોડો પણ કહી શકીએ એટલું બધું માણસ આવે છે અહીંયા બજરંગદાસ બાપાના દર્શન થાય છે અને દર્શક વિરાજમાન છે. તો બજરંગદાસ બાપાની તિથિમાં આવવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. જો દર્શક મિત્રો આપણી ચેનલમાં આવા જ નવા નવા વિડીયો જોવા માટે જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, તાકે આવા જ નવા નવા વિડીયો જોવા માટે સૌથી પહેલાં તમારી પાસે પહોંચે.
લાઈક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણી ગાડી ક્યાં આવી ગઈ?